દેશી મારી જાય ને ઉકરડામાં પડ્યા હોય એ જાહેરમાં હાથ દેખાય ને આમાં હાથ ઊંચા ના કરે, વાંધો નહીં. પણ મેં નક્કી કર્યું છે કે આખી જિંદગી હોમી નાખવાની થાય ઠીક, બાકી મારા ઝપટે ચડ્યા એટલે દારૂ તો મુકાવાનો છે 1000%, સમજ્યા? એના માટે જીવું છું. બાકી ઠાકરને કહી દીધું છે કે કાલ કદાચ આ ધરતી ઉપર જો જન્મ આપ્યો છે, મારો ઠાકર 9 વર્ષ વળ્યો છે, તો થાય ત્યાં લગીને આ છેલ્લો શ્વાસ રે લોકોના હિત માટે દોડાવજે. અને કાલ આમાંથી છીનવીને મારા ઘરે લઈ જાઉં, કોકનો ઉપયોગ કરીને મારા ઘરમાં નાખું, આવો ક્ષણિકે જો વિચાર આવે અને ડાબો પગ જમીન ઉપર હોય ને જમણાનું ડગલું માંડું ને તો અહીંયા ઊભો મને વેતરી નાખજે ભાઈ, સમજાય?